નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi બ્લોગની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું, આપનું સ્વાગત કરું છું. આપ જેમ જાણો છો કે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા અગિયાર વર્ષથી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર છે એ કાર્યરત છે અને અંધજનોના સર્વાંગી વિકાસનું કામ કરતી ભારતભરની એકમાત્ર આ સંસ્થા છે. આ જે સંસ્થા છે એ સંપૂર્ણ સમાજના દાન ઉપર નિર્ભિત છે. તો સમાજ જ્યારે દાન આપતું હોય અને સમાજના દાનથી સંસ્થા ચાલતી હોય અને જે લાભાર્થીઓ સંસ્થામાં રહી લાભ લેતા હોય એની મુલાકાત કરાવી તમારા અમારા માટે એ જરૂરી છે કે અમે તમારી મુલાકાત એ લાભાર્થીની સાથે કરાવીએ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે તમે જે દાન આપો છો એ દાનની રકમ ક્યાં ખર્ચાઈ રહી છે અને એ રકમથી નેત્રહીનો માટે શું શું કામ થઈ રહ્યું છે. એના ભાગરૂપે જ આપણે આજે આખી એક સિરીઝ છે કે નેત્રહીન કર્મવીર વ્યક્તિ સાથે તમારી મુલાકાત કરાવી અને એનો જે આખો જીવન ઝરમર છે એની એ તમારા સુધી પહોંચાડવાની અમે કોશિશ કરીએ છીએ અને એ પણ એની ખુદની જબાનીથી, એને કોઈ ગોખાવવામાં આવતું નથી, એને કોઈ પહેલેથી તૈયાર કરવામાં આવતો નથી. અને વિડીયો પણ તમે જોજો કે અમારો વિડીયોમાં ક્યાંય વચ્ચે એક કટકો પણ નહીં આવે. જે સળંગ વિડીયો છે આખે આખો એની સાથે વાતચીતનો, એ જ અમે એના મોઢામાંથી જે સચ્ચાઈ નીકળે છે એ જ અમે પીરસવાની કોશિશ કરીએ છીએ. એમાં કોઈ એક્સ્ટ્રા વસ્તુ અમે અંદર એડિટિંગ કરતા નથી દોસ્તો. તો આજે આપણે એવા જ એક નેત્રહીન કામદારભાઈ સાથે વાત કરવાની છે જે આપણી સાથે જોડાઈ ગયા છે. વિડીયોને બને તેટલો શેર કરવાનો છે, આ વિડીયોને પૂરો જોવાનો છે અને ચેનલ ઉપર તમે નવા હો તો અમારી ચેનલ પીપીએસકે લક્ષ્મીનગરને સબસ્ક્રાઈબ કરવાની છે દોસ્તો. તો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. મારી સાથે અત્યારે જે ભાઈ જોડાયેલા છે પહેલાં આપણે એમનું નામ જાણીએ. નમસ્કાર,
હા, નમસ્કાર સર, મારું નામ છે કોળી ધરમસિંહ.
કોળી ધરમસિંહ, કયું ગામ?
આ કચ્છ વાગડ.
કચ્છ વાગડ.
હા,
કચ્છ વાગડમાં ગામ કયું?
ગામ છે ગાગોદર.
ગાગોદર. તો દોસ્તો, વાગડ વિસ્તારનું ગાગોદર ગામ, ત્યાંના નિવાસી ધર્મેન્દ્રભાઈ કોળી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે એની સાથે બધી વાતચીત કરીએ અને એના જે જીવન વિશે આપણે થોડી જાણવાની કોશિશ કરીએ દોસ્તો. તો ધરમસિંહ, જન્મથી અંધ છો કે મોટી ઉંમરે અંધ થયો?
ના સર, પહેલાં તો હું દેખતો હતો, પણ ત્યાં જે આપણે આંખો થાય ને, એ જે આંખો આવી એમાંથી મારી આંખ ગઈ, નજર ગઈ.
હા હા. કેટલા વર્ષ સુધી દુનિયા જોઈ?
દુનિયા તો નાનો હતો, ચાર વર્ષનો હતો.
હા,
તે વખતથી આંખો ગઈ છે સર.
ચાર વર્ષનો હતો એટલે જ્યારે આંખ વહી ગઈ પછી એવું લાગતું હતું કે હું આ ક્યાં હતો ને ક્યાં આવી ગયો, હું દુનિયા જોઈ શકતો હતો ને એકાએક અંધારું થઈ ગયું, એવું કંઈ લાગતું હતું ત્યારે?
હમ. હા. ના સર, ત્યારે તો કાંઈ સમજતો નહોતો, ત્યારે કાંઈ એવો અનુભવ થયો નહીં.
હા, ત્યારે કંઈ ખબર નહોતી પડતી હજી.
હા.
બરોબર. પછી અંધ થયા પછી અને અંધ થયા પહેલા મા બાપનો જે આપણી સાથેનું વર્તન હોય એ કેવું હતું?
હા સર, મા બાપનો વર્તન તો ખૂબ સપોર્ટ સારો હતો.
હમ
પછી બે હજાર બાવીસમાં મારા મમ્મી ગુજરી ગયા.
હમ
પછી બે હજાર બારમાં મારા પપ્પા ગુજરી ગયા.
હમ
અને પછી તો પછી ખૂબ જ દુઃખી ને એવું બધું હતું.
હમ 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 તો ભણ્યો કેટલું?
હમ. ભણ્યો સર, બાર ભણ્યો.
બાર ધોરણ.
હા.
કઈ જગ્યાએ ભણ્યો?
એકથી દસ ભચાઉ ભણ્યો અને બે વર્ષ રાપર ભણ્યો.
હમ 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 બરોબર. ભણવાનું કોને ઠેકાણું દેખાડ્યું?
ભણવાના મારા એક સગા સંબંધી હતા, એ અહીંયા કામ સ્કૂલમાં કામ કરતા હતા.
હમ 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 હમ
પછી મારા બાપાને પૂછ્યું એણે કે આ છોકરાને તમારે ભણવા મૂકવો છે?
હમ હમ
મારા બાપાએ કીધું કે પેલો તમે લઈ જાઓ એને, અને ફાવે તો અમે રાખશો, નકા નહીં રાખીએ.
હમ હમ હમ
પછી ભાઈ લઈ ગયા મને, અને જે ક્રિસ્તી સ્કૂલ આવે ઇંગ્લિશ મીડિયમ, એમાં મને ભણવા બેસાડ્યું.
હમ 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 બરોબર. એટલે એ અંધની હતી કે નોર્મલની હતી?
હા, એ આમ અંધો હતા, નોર્મલ બધા મિક્સમાં હતા. આમ તો નોર્મલ સ્કૂલ હતી, પણ અહીંયા હોસ્ટેલ હતી, અંધ ભાઈ વિકલાંગ બધા રહેતા.
હા હા. હમ બરોબર બરોબર. પછી અહીંયા બ્રેલ શીખડાયું હતું?
હા, બ્રેલ શીખવાડ્યું સાહેબ.
બ્રેલ શીખડાયું હતું.
હા.
બરોબર. શું નામ હતું સ્કૂલનું?
સ્કૂલનું નામ હતું સન સેવિસ હાઈસ્કૂલ ભચાઉ.
હમ હમ બરોબર. અને રાપરમાં કેટલું ભણ્યા અહીંયા? શું ભણ્યા?
અહીંયા રાપરમાં દસ વર્ષ દસમું પાસ કરીને પછી હું રખડતો હતો.
હમ
પછી રાપરના અહીંયા બીજા એક સંસ્થા છે, એ સંસ્થાનું નામ મને યાદ નથી અત્યારે, ભૂલાઈ ગયું છે.
હમ હમ હમ
પછી સાહેબે મને પછી અગિયાર બાર અહીંયા પાસ કરાવ્યું.
બરોબર. અગિયાર બાર અહીંયા પાસ કરાવ્યું. બરોબર છે. પછી ભણ્યા પછી શું કરતો હતો?
ભણ્યા પછી પાંચ વર્ષ રખડ્યો અને પછી વળીને એ રાપરના જે સાહેબ હતા એણે મને ભાવનગર એડમિશન લેવડાવ્યું, મોટર રિવાય હા.
હમ હમ મોટર રિવાઇડિંગમાં. હમ
પછી અહીંયા બે મહિના પરીક્ષા, બે મહિના ભણી, પછી વળીને પાછો હું ઘરે આવી ગયો.
હમ
અહીંયા ફાવતું ગમ્યો નહીં એટલે, કારણ કે એટલો સેટો બહુ પડતો હતો, મને બહુ અનુભવ મૂંઝવાતો હતો, એટલે પાછી મેં એ સ્કૂલ મૂકી દીધી.
હમ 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 બરોબર.
હા.
સ્કૂલ મૂકી દીધી.
હા.
તો પછી ધીમે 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 સમય તો આગળ હાલતો ગયો, તો પછી અહીંયાની ખબર કેમ પડી?
પછી અહીંયાની ખબર સર, અહીંયા પહેલાં અમારા વાગડના છોકરા હતા બે, કરશન અને છોટું, પહેલાં બે અહીંયા કામ કરી ગયા હતા.
હમ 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 હમ
પછી ભાઈઓ મને કીધું એ કે લક્ષ્મીનગરમાં એક પ્રજ્ઞાચક્ષુ સંસ્થા હાલે છે, અહીંયા તો જા.
હમ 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 હમ
અને પછી હું અહીંયા તમારો નંબર લીધો અમે સાહેબનો, પછી મેં ફોન કર્યો અને પછી તમને ફોન કરીને કીધું કે સાહેબ જગ્યા છે, તો તમે કીધું કે અત્યારે, પછી તમે ફોન કર્યો કે આવી જા, પછી હું અહીંયા આવી ગયો.
હમ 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 બરોબર. ચાલુ છે ને? ઓકે. તો અહીંયા કેટલા વર્ષ થયા?
સાહેબ અહીંયા મને સાત આઠ વર્ષ થઈ ગયા.
હમ કઈ કંપનીમાં કામ કરે છો?
અત્યારે સોલારમાં કામ કરું
મયુર, વાત કરી લે ને ભાઈ. તો દોસ્તો, થોડું વચ્ચે ડિસ્ટર્બન્સ આવી ગયું, ફોન આવી ગયા એના કારણે, એ બદલ ક્ષમા યાચના. આપણે આપણી વાત છે એ અહીંયા કન્ટિન્યુ કરી. કઈ કંપનીમાં કામ કરે છો?
સાહેબ, સોલારમાં કામ કરું છું અત્યારે, સોલાર કંપનીમાં.
સોલાર ક્લોક, બરોબર.
હા,
શું કામ કરે છો અંદર?
એમાં ઘડિયાળના બોક્સ બનાવી, પછી ગાંઠા સાફ કરી અને જે એન્કરની એન્કર ઘડિયાળ આવે એની ચકલી ચોડાડી દે.
હમ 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 બરોબર છે. અને કેટલો અત્યારે પગાર કેટલો છે?
શરૂઆતમાં બસો બત્રીસ બસો પાંત્રીસ હતા અને અત્યારે ત્રણસો ને પંદર રૂપિયા છે.
હમ હમ તો દોસ્તો, ત્રણસો ને બસો ને પાંત્રીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ કરેલું એણે અને અત્યારે ત્રણસો ને પંદર રૂપિયા રોજના કમાય છે. એ સમાજને આભારી છે. તો પહેલાંનું જે જીવન હતું ને અત્યારનું જીવન છે એમાં શું તફાવત લાગે છે?
સાહેબ પહેલાંનું જીવન બહુ કફરું હતું અને અત્યારનું જીવન બહુ અને બહુ સરસ લાગે છે,
કેવી રીતે?
કારણ કે અહીંયા અમને બહુ જ રહેવામાં ખુશી અને બધી સગવડો મળે છે. એ રીતે જીવન બહુ અત્યારે સારું છે.
હમ સંસ્થા વિશે કંઈ કેવું છે?
આ સંસ્થા આ સંસ્થા હે સંસ્થા છે એ ખૂબ સરસ છે અને અમને ખૂબ સારી ફેસિલિટી આપે છે. અને સવારના સાડા પાંચ વાગે ચા નાસ્તાથી લઈ ટિફિન અને બસ લઈ જાય કંપનીમાંથી અને મૂકી જાય, અને જે ખૂબ સરસ અને સારી સુવિધાઓ આપે છે.
તો દોસ્તો, તમે લોકો જે દાન આપો છો એ દાનની મદદથી આપણે આ બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને એક અંધ વ્યક્તિને સમાજના આમ ધારામાં જોડવાની કોશિશ સંસ્થાની છે. એ એ કોશિશમાં તમે બધા જે ભરપૂર સહયોગ આપો છો તે બદલ અમે તમારા બધાના આભારી છીએ. આવો ને આવો સત્વરે તમે સાથ સહકાર આપતા રહેશો એવી હું તમને બધાને વિનંતી કરું છું. તમારા બધાના સથવારાથી જ આપણે અગિયાર વર્ષ પૂરા કરી બારમા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આજે દસ વ્યક્તિથી શરૂ કરેલી સંસ્થા એકસો ને સાઠ વ્યક્તિઓ સુધી પહોંચી ગઈ છે. એક સંકુલ હતું, એમાંથી બીજું સંકુલ પણ આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દોસ્તો. એનું ઉદ્ઘાટન પણ થઈ ચૂક્યું છે, તમે બધા જાણો છો. તો તમે તમારું દાન ઉદાર હાથે આપી અંધજનોના વિકાસ અર્થે અને સંસ્થા સમાજના અન્ય વર્ગો માટે પણ કામ કરવા માટે ઈચ્છુક છે. જો સંસ્થાને રેગ્યુલર દાનનો પ્રવાહ મળતો રહીએ તો સંસ્થા હજી ઘણું બધું કરવા માંગે છે દોસ્તો. તો ડિસ્ક્રિપ્શનમાં પણ અમારા નંબર હશે, આપ અમારા મોબાઈલ ઉપર કોન્ટેક્ટ કરી સંસ્થાની વધુ વિગત મેળવી શકો છો. અને ડિસ્પ્લે ઉપર તમને સંસ્થાનો અકાઉન્ટ નંબર દોસ્તો નજરે ચડતો હશે, તો તમે તમારું આર્થિક યોગદાન આપીને સંસ્થાને વધુ વધુ મજબૂત કરી શકો છો અને તમારો સહયોગ આપી સંસ્થાને આગળ લઈ જવામાં સાથ સહકાર આપો એવી હું વિનંતી પણ કરું છું. તો આજની દોસ્તો આટલી વાત. ફરી પાછા કોઈ નવા નેત્રહીન કામદારો સાથે તમારી મુલાકાત કરાવશું. સંસ્થા નેત્રહીન કામદારોના લગ્ન કરાવી અને રહેવા માટે એક રૂમ રસોડું સંડાસ બાથરૂમનું ઘર પણ આપે છે, તે પણ ઘણા લોકો જાણતા હશે. તો એ ઘરની મુલાકાત, એ દંપતીઓની મુલાકાત પણ અમે તમારા સુધી પહોંચાડવાની સો ટકા કોશિશ કરશું અને પહોંચાડશું પણ ખરા. અમે સ્ટેપ બાય સ્ટેપ અત્યારે જેમ અનમેરિડ છોકરાઓના ઇન્ટરવ્યૂ તમારા સુધી પહોંચાડી છીએ, એમ મેરિડ લોકોના ઇન્ટરવ્યૂ પણ તમારા સુધી અમે પહોંચાડતા રહેશું દોસ્તો. તો નવા વિડીયોની રાહ જોશો, વિડીયોને લાઇક કરશો અને જાજો ને જાજો શેર કરશો, જેથી અન્ય લોકો સુધી સંસ્થાની આ માહિતી છે એ પહોંચે અને તમે બધા ભરપૂર સહયોગ આપો એવી હું તમને વિનંતી કરું છું. નવા વિડીયો સાથે પાછા મળશું. નમસ્કાર, આભાર, ધન્યવાદ.